ગાઈસ, મેં આજે શ્રાવણ મહિના, સોરી, શ્રાવણ મહિનો નહીં, મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે મેં બનાવી છે રાજગરાની પૂરી. પછી ઉપરની એક જ બળી ગઈ છે, બાકી બધી મસ્ત છે, જોઈ શકો છો તમે. રાજગરાની પૂરી બનાવી છે અને ફરાળી ચટણી બનાવી છે. વીરાદિત્ય માટે ભજીયા બનાવ્યા છે અને આજે તો છાશ પણ બનાવી નાખી છે. ઘી પણ થઈ ગયું છે, ચાંદલો મારો ઉકળી ગયો છે. તો બસ બટેટા ખાઈ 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 ખાઈને કંટાળો આવી ગયો છે, એટલે મેં બનાવ્યું. એટલા માટે મેં આજે સૂકી ભાજી નથી બનાવી, કેમ કે કાલે થેપલાની સૂકી ભાજી ખાધી હતી, એટલે આજે સૂકી ભાજી ખાવાનું જરાય મન નહોતું. તો આમ જો વીરાદિત્યએ કેવું કર્યું છે, રેડ ભફેડ કેવું પડ્યું છે બાપા. આ વીરાદિત્યનું કામ રેડ ભફેડ પડ્યું હોય અને અહીંયા મારું કાંઈ આમાં દઈશ પડે એમ છે નહીં. પણ હમણાં 5 મિનિટમાં હું કરી નાખીશ. વીરાદિત્યને એના પપ્પા બહાર ગયા છે, આવે એટલે બસ જમવા બેસી જઈએ. રાજગરાની પૂરી ને ચટણી. હેલો ગાઈસ, અભી બજે હે રાત કે 11 बजे है और ये कैमरा झाखा झाखा क्यों हो गया है? और यहाँ पे बन रही है मैगी। કેમ મેગી બનાવો?
ભૂખ લાગી. અરે, મસાલો ક્યાં?
મસાલો બીજામાં છે.
કેમ કે મેગી 2 મિનિટમાં બને. જે મને 2 મિનિટમાં બનાવીને દે ને એને 50 મેગીના બોક્સ ફ્રી આપવાના. 2 મિનિટમાં જો બનાવી દે ને તો.
લાવ, બનાવી દો 2 મિનિટમાં.
કોઈ દી ન બને. 2 મિનિટ તો પાણી ગરમ થતા.
તેરી ભૂખ કા ઈલાજ ચિકન કુકડુ કુ. તને નથી બતાવવાનું માલે.
તાર ખાવી?
ના, મારે નથી કાવી. લાવો ને, હું બનાવી દઉં, લાવ.
મને આવડે છે.
આવડે છે? બધાને આવડે મેગી તો. આમ તમને એમ એમ થાય છે ને, ઓહો, હું તો જાણે હું બનાવું, ઓહો, અરે અરે લે લે, ઓહો ઓહો, વીરાદિત્યની જેમ, ઓહો ઓહો.
પાણી આમાં નથી નાખવાનું?
બસ એટલું જ. ચલો, 2 મિનિટ કી મેગી ચૂટકીઓ મેં. થોડુંક પાણી ઉકળી જાય ને પછી મેં મસાલો નખાય.
આ કાતર ક્યાં?
જો રહી હામી, આમાં છે, આમાં આમાં આમાં. શું શું? 10 મિનિટ में मैगी તૈયાર.
વાવ!
10-15 મિનિટ થઈ મેગી બનતા.
2 મિનિટની વાત હતી આ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, વીર મોમ બ્લોગ. અને આજે છે અમાસ, તો હું રહી છું અમાસનું વ્રત. તેના માટે અત્યારે લાડવા બને છે. અત્યારે વાગ્યા છે 6:45, 5 વાગ્યાની આજે જાગી ગઈ છું. તો જો લાડવા બને છે અત્યારે અહીંયા. બસ પછી લાડવા બનાવીને માતાજીનું સ્થાપન કરીશ, એની પૂજા કરીશ. પાણી પણ આવે છે અત્યારમાં, પાણી બધું પાણી વાણી ભરી લીધું છે. સવાર સવારમાં તો કંઈક મજા જ અલગ છે, વહેલું જાગવાની. પાણી આવે છે. વીરાદિત્ય સૂતો છે, હજી તો 7 વાગ્યા છે, 6:45, ક્યારે ઉઠશે ભાઈ? તો ચાલો આવો બધા લાડવા જમવા, welcome. ઝુકાવીને તો જોજે ડૂબે જાય ના, ઝાખો ઝાખો દીવો મારો જોજે રે બુજાય ના. મનના મંદિરિયામાં અંધકાર થાય મના, ઝાખો ઝાખો દીવો મા. ચાલો, મુઠિયા તળાઈ ગયા છે. હવે એને મિક્સચર જારમાં નાખીને પીસી નાખીએ. ચલો ફ્રેન્ડ્સ, લાડવા રેડી છે. જેને ભાવે આવી જાઓ. મારા પપ્પાજીને તો લાડવા બહુ ભાવે, પણ પપ્પા અહીંયા નથી. ચલો, માતાજીનો પ્રસાદ રેડી છે. હવે માતાજીના સ્વાગત માટે હું કરીશ ઉમરામાં સાથિયા. જો ટાંકો ભરાઈ ગયો, ઓહો છલકાઈ ગયો. સાથિયા પોરાવો દ્વારે દીવડા પ્રગટાવો આજ, આજ મારે આંગણે પધારશે મા બહુચર માળી. જય અંબે જય અંબે અંબે જય જગદંબે.
મારી કન્યાને માડી મનગમતો ભરતાર દે, મા પ્રીતમજીનો પ્યાર દે. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોર્યા. ઓમ ગમ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા અષ્ટવિનાયક નમો નમઃ. તો મિત્રો, હવે હું બસ માતાજીનું સ્થાપન કરી લઉં, પૂજાપાઠ કરી લઉં. આ છે બહુચરમાં, જેનું આ અમાસનું વ્રત હોય છે, આ બહુચરમાં છે. એનું આજે મારે વ્રત છે, તો બસ એ બધી તૈયારી થઈ ગઈ છે. હવે મારે પૂજાપાઠ, વ્રત, કથા બધું બાકી છે, તો હવે એ કરી લઉં. આ છે મારું મંદિર.
કાલે કોઈકની કોમેન્ટ આવી કે છે ને વ્લોગમાં કાંઈ હોતું નથી, તો હવે છે ને મારે વ્લોગ બનાવવો પડે છે, એવું છે. બોલો, શું કરે? કઈ ગયો? હલો, જો એટલે ફોટો પડી ગયો. બેક કેમ થાય?
બેક આંખો બંધ કરીને પછી જ બેક થાય. હજી પાણી આવે છે.
એટલું બધા પાણી આવે છે,
એમને આજ હું વહેલી ઉઠી તો પાણી હજી આવ્યું, નકર હું ઉઠું ને ત્યાં પાણી છે ને વહી ગયું.
ટાંકી ભરાઈ ગઈ. પાણીનો બગાડ બહુ ન કરવો, ઉનાળો છે. અને અહીંયા બહાર ઉનાળો આવે છે ને, ગમે ત્યાં પક્ષીને પીવા માટે પાણીની વ્યવસ્થા કરવી બધાએ. અમારે હજી મૂકવાનું છે કુંડું, કુંડું મૂકવાનું છે આપણે પક્ષી માટે.
વીરાદિત્ય છે, વીરાદિત્ય ધોવા માંડે, હરખું ધોવા માંડ.
વીરાદિત્ય ક્યાં ગયો?
ઈ બાઈક ધોવે છે તમારે.
શું ધોવે? બાઇક ધોવે? ધોઈ નાખ,
અંદર લઈ ગયો ને ધોઈ નાખી મસ્ત.
પાડીશ તું.
આવો દે, આવો દે, આવો દે, આવો દે, આવો દે, આવો દે, આવો દે. ફટાફટ આવો દે.
બાઈક ચલાવું છું.
કર બળ કર. હા.
ઓલા માથે પડી. ગોળી નીકળી ગઈ, ગોળી ઊંચી થઈ ગઈ.
ચાકુ બી ના કરે.
આવડે છે મને, મૂક દ્યો, આગળ જાઓ. ઘોડી ચડાઈ દ્યો. ઓલો દાંત કરે.
મૂક બસ, નમાઈ દે. એ પડી પડી પડી. વીરાદિત્ય, હાલ ધોઈ નાખ.
હાલ અંદર આવતો, ધોઈ નાખ ગાડી.
ઓવરફ્લો થઈ ગઈ ટાંકી.
ગાડી ધોવે છે ભાઈ, હાલે ધોઈ નાખ. હા, ગાડી હવ ધોવે. હાલો વીરાદિત્ય એની ધોવે, તમે તમારી ધોવો અને હું ફર્યું ધોવું. આ સૌ સૌના વાસણ સૌ ધોવો, હું મારા વાસણ ધોઈ નાખે. ઉભા રહ્યો, પકડો. મારા ચપ્પલ પહેર્યા લે. વીરાદિત્ય, આમ તો તને ઠંડુ પાણી લાગે ને તને, અને આમાં તને નહીં લાગે ઠંડુ પાણી? હાલ તું તારી સ્લાઇડિંગ ધોવા માંડ, ઓલું કપડું લઈને સ્લાઇડિંગ ધોવા માંડ. હાલ જો એનું બાઈક હાથે મીંડા ધોવા. મેં કીધું હું ધોઈ દઉં, પણ ના, હું જ ધો, હું જ ધો તો ધોવો. હા, તો એટલે તો મેં લીધું તું અંદર. તમે ન હુતા હોય તો અહીંયા હું ધોઈ નાખી. તો આજે વહેલા ઉઠ્યા છે, બાકી હું ધોતી જ હોય. જો એટલું પાણી આવે છે ને કે આજે બધાય નકરું બધું ધોયા જ રાખે છે. હેલો ગાય, શું ધોવો છો? બોલો લ્યો, આણે મોટર શરૂ કરી. કેટલું મારે હવે બિલ આવશે, કેટલું બસાવવાનું હોય મારે. વિરાદિત્ય, આમ આવતો રે. જો એ નળી પકડવાનું કરશે, જોજો. વિરાદિત્ય, આ બાજુ આવતો, ઉભો રહ્યો ને, અહીંયા આવવા દો, ઓલા પાણી ઉડે.
આવતો રહે આ બાજુ યાર.
અહીંયા આવતો મારો દીકરો, હાલ. આમ તો તને છી ધોઈ દઉં ને તો તને ઠંડી લાગે, ગરમ પાણીએ ધોવ તોય તે. અને અત્યારે તને બધું ધોવામાં ઠંડી નથી લાગતી? ફ્રેન્ડ્સ, હું બનાવું છું રસોઈ. બટેટાનું શાક, આ છે દાળ વઘારવાની બાકી છે, આ છે ભાત અને રોટલી બની ગઈ છે, ડબ્બામાં મૂકી દીધી છે ગળવામાં. તો આવી જાઓ બધા જમવા. અને આ છે લાડવા.
આજે તો મસ્તીનું જમવાનું બનાવ્યું છે. લાડવા, છોલે ચણા, બટેટા, પાપડ.
તેનો લાડવો આલે વીરાદિત્ય, તારો લાડવો ખા. એ જો બેઠો બધું લઈને, લેંગી તુરી પહેરી દે. હાલો બધા જમવા લાડવા ને
દાળ ને લાડવા ખાવાના.
રોટલી કરી દઉં. હું ફ્રી થઈ ગઈ. કેટલા વાગ્યા? 3:15 વાગ્યા. 3:15 હું ફ્રી થઈ અને જો હવે હું રૂમમાં જાય સુવા એટલે વીરાદિત્ય ઉઠી જાય, પછી મને સુવાય નહીં દે, એટલે મારે રૂમમાં જવું નથી. આ કપડાનો ઢગલો પડ્યો છે એ સકેલી નાખીશ. અને આજે મારે અમાસનું વ્રત હતું, તો એવું વિચારું છું કે બપોરે જાગું છું તો માતાજીની સ્થાપન પાસે બેસીને આનંદનો ગરબો કરીએ અને માતાજીનું નામ રટીએ. બસ, તો આપણે હવે આનંદનો ગરબો ગાઈશું. બેઠા બેઠા કંઈક કરી. વ્રત રહ્યા હોય ને ન સૂઈ ત્યાં સુધી સારું. નીંદર તો બહુ આવે છે, પણ નથી સૂવું. આ ચારેય બેનપણીઓને રમતા જોઈને મને મારું નાનપણ યાદ આવી ગયું. કોને કોને નાનપણ યાદ આવે છે આ ચારેયને જોઈને, કમેન્ટમાં જરૂરથી કહેજો મને.